જુનાગઢ ધારાસભ્યના વોર્ડ એવા ઝાંઝરડા રોડ પર મહિલાઓએ કર્યો ચક્કાજામ. ઝાંઝરડા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાની કામગીરી થતી ન હોય ત્યારે સોસાયટી વિસ્તારમાં વરસાદ પડવાથી કાદવ કીચડ જામી જતા હોય છે, તેમજ સ્થાનિક લોકોને બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે ઝાંઝરડા વિસ્તારમાં જીવનધારા સોસાયટી, હરિઓમનગર સહિતના વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી ન હોય એવા પણ સ્થાનિક લોકોએ આક્ષેપો કર્યા છે.
મારું નામ મનીષાબેન નાકરાણી છે. હું વોર્ડ નંબર 7માંથી બોલું છું. આ વોર્ડ નંબર 7ના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા અને હિમાંશુ પંડ્યા કોઈ જોવા માટે ક્યારેય આવ્યા નથી. રોડ રસ્તા બધા ખોદી નાખ્યા છે. છોકરાઓને સ્કૂલે જવાની હાલત પણ એટલી બધી ખરાબ છે. અમે ઘરની બહાર લેડીઝ દહીણા માટે, દળાવવા માટે કે છાશ દૂધ લેવા માટે કે શાકભાજી લેવા માટે 10 દિવસથી અમે નીકળી શક્યા નથી. અત્યારે અમે ઘરની અંદર પાણી પીને રહીએ છીએ. તમારી આવી હાલત હોય તો તમે શું કરો? મત જોતા હોય તો બધા આવો છો, ભજીયા ખવડાવી ખવડાવીને મત લઈ જાવ છો. અત્યારે કેમ કોઈ પબ્લિક હમું જોવા નથી આવતી? આ ભાજપ છે એ હરામી જ છે. આજે અમે એના માટે રસ્તા રોક્યા છે કે અહીંયા કોર્પોરેટર અને ધારાસભ્યને અહીંયા આવવું જ પડશે, તે પછી આ રસ્તા હટશે અને પોલીસ બંદોબસ્ત અહીં થવો જ જોઈએ. પોલીસનો બંદોબસ્ત રોડ રસ્તા માટે કરાવવો છે, અમારી માંગણી છે. પોલીસ મોકલો, બંદોબસ્ત રસ્તા કરી દેવા છે.
હા, મારું નામ વનિતા ડોડિયા, હું કૃષ્ણા પાર્ક સોસાયટીમાં રહું છું. છેલ્લા 5 વર્ષથી અમારા રોડમાં એક થીગડું પણ નથી માર્યું અને ગેસની લાઈન ખોદી, એ પછી પાણીની ખોદી અને છેલ્લે ગટરની ખોદી, એટલે પથારી ફરી ગઈ આખા રોડની. કમર કમર ડૂબ જેટલા ખાડા છે. અમારા બાળકો બહાર સ્કૂલે ગયા હોય તો વરસાદ પડે એટલે બારે ને બારે રહે છે. અમારા જેન્ટ્સ કામે ગયા હોય તો એ કામે ને કામે રહે છે, અંદર સોસાયટીમાં આવી નથી શકતા. કોઈ વાહનવાળા નથી આવી શકતા, કોઈ એમ્બ્યુલન્સવાળા નથી આવી શકતા, ગેસના બોટલવાળા નથી આવી શકતા. અને અમારી કોઈ પણ લેડીઝને લેબર પેન ઉપડ્યું હોય તો અમારે કરવાનું શું? આ કોર્પોરેશન અમને જવાબ દે એટલો. અને અમારા કોર્પોરેટરને અમે ચૂંટીને મોકલ્યા પછી અમને કોઈ દિવસ મોઢું જ નથી દેખાડ્યું. એ કંઈ અમુક કોર્પોરેશનને તો અમે એને ઓળખતાય નથી. અમારા 4 કોર્પોરેટર છે, હિમાંશુભાઈ પંડ્યા, સંજયભાઈ કોરડિયા, અત્યારે ધારાસભ્ય અમે એને ચૂંટીને પહોંચાડ્યા છે, પણ ભાઈ અમારી ધારાસભ્ય બન્યા પછી અમારી વચ્ચે કોઈ દિવસ આવ્યા જ નથી. સરલાબેન સોઢા અને મનીષાબેન પીપલિયા, આ 4 ધારાસભ્ય છે. અત્યારે 3 કલાકથી અમે અહીંયા ઊભા છે, અમારા એક પણ ધારાસભ્ય અમને મોઢું દેખાડવા પણ નથી આવ્યા.
પોલીસની ગાડીઓ બોલાવે છે,
અને તંત્રને દબાણ કરી અને પોલીસની ટ્રાફિક પોલીસ, ડીવાયએસપી, એસપી અમને ફોન કરી કરીને ધમકાવે છે કે તમે રસ્તો ખાલી કરી દો, તમે રસ્તો ખાલી કરી દો.
અમને ડરાવે છે, અમને ડરાવે છે ને ધમકાવે છે.
પણ જ્યાં સુધી આ લોકો નહીં આવે ત્યાં સુધી અમે એક પણ રસ્તો ખાલી કરવાના નથી.
લોકશાહી તંત્ર.
હું હંસાબેન મોરધરા. મારા એક વિસ્તારની સમસ્યા નથી, એ તો મારે બહુ જ છે. કૃષ્ણા પાર્ક શેરી નંબર 2 1થી 4 સોસાયટી અને એમાંથી ઘણી સોસાયટી આગળ જાય છે. તો હું એ કહેવા માગું છું કે બધી સોસાયટીમાં આ જ સમસ્યા છે. ખાડા અને રોડ રસ્તા ખોદી નાખ્યા છે, કોઈ ક્યાંયથી હાલી શકે એમ નથી. તો તમે આખું આ વરસ ગયું ત્યારે હવે ચોમાસામાં તમે ખાડા કરી કરીને બેસી ગયા છો, તો તમે કંઈક આવો ધ્યાન દો અને કરો.
તો સમસ્યાનો ઉકેલ આવે, નહીંતર આમાં કાંઈ સમસ્યાનો ઉકેલ આવશે નહીં. અને આજે છે, આજની વાત નથી, જ્યારેથી તમે ખાડા ખોદ્યા છે ત્યારથી માણસો એમાં કીચડ એટલો થયો છે કે બધાય હાલીને પડી જાય એવી સમસ્યા છે. તો તમે છે ને આવો, પહેલાં જોવો, પહેલાં તમે એકવાર હાલો. અને છે ને આમાં કોઈ બાઇકો ચાલી શકતી નથી કે નથી કોઈ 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 તમે હાલો છો તો ગાડી તો સ્લીપ થાય જ છે અને કેટલા પડાય છે અમારી આ. એટલે અમારે આજે છે ને આ રોડ આંદોલન ચાલુ કરવું પડ્યું છે. અને એવા એક ઝાંઝરડા રોડની એક સોસાયટી એવી નથી કે ક્યાંય એણે ખોદી ન હોય.
હોટેલ નથી.
અને ક્યાંય અને અમુક વિસ્તારમાં એવું છે કે ભાઈ રાતે રાત તમે રોડ ખોદો છો તો રાતે રાત કોઈ મોટા મુખ્યમંત્રી કે આવતા હોય તો રાતોરાત રોડ કેમ બને છે?
રોડ થઈ જાય છે એમ.
અને આજે તમને આ ચોમાસું આવ્યું ત્યારે એક શેરી ગલી ક્યાંયની તમને પડી નથી, તો તમે આવો જોવો અને પછી ખબર પડે કે માણસો કેટલા પડે છે. અને તમે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે તમે એમ કહો છો કે હાલો તમારી સાર્વજનિક બતાવો, અમારે ભજીયાનો પ્રોગ્રામ કર્યો. કોઈ માણસ એવું નથી કે ભજીયાની તમારી પડી હોય પણ, અને કોઈ લાલચમાં હવે આવશે નહીં. તમે એમ કહો કે ભજીયા તમને ખવડાવી અને તમે મત દેશો, હવે એ વાત ભૂલી જાજો. હવે તમે મત માગવા આવ્યા એટલે તમને લાકડી વાળી થશે, એ ફરજિયાત છે. કારણ કે હવે નાગરિક છે ને એને કાંઈક સારું કામ જોઈએ છે. તમે તમારા ઘર ભરો છો, તમે ખિસ્સા ભરો, ઘર ભરો છો, ત્યાં લગી તમે ઘરના ઘર તમારા એટલા નીકળે છે ઘરમાંથી રૂપિયા, તોય તમે ધરાતા નથી કોઈ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 9725206124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.